આમથી આમ ગરગાતો.
અહીંથી આમ કરતા ગરકતા કે આમાં પર હું પા બેગ ને અહીંયા હામ હોય ને.
હા હા હા, મારું મોઢું દેખાય કેજો.
હા હા,
દેખાણું મારું મોઢું
હજી ઓરાય, હજી ઓરાય. આઈ સીધા, આઈ સીધા, આઈ રહ્યો, આઈ રહ્યો.
હોય. કેવડું દસ દસ ફૂટનું હશે ને?
હા, એટલું છે. તો આમાં ને પેલા આમ કરતા કે આમ ને.
હા, બે તો આપા મોબાઈલ ના તો આવતો નહીં, ફસાઈ જાય.
હમ આમાં ઢરી નહીં હતા. હવે અત્યારે ના નીકળે, નહીં નહીં જાય.
ના ના, ફસાઈ જાય તું. હે ના, નહીં રે કે ના, નહીં રે કે
પેલા ઢરતા નહીં. હે, અહીંથી આમ ન નહીં રે.
એમ પર તાણો પડે તું, તાણો પડે. હલવાઈ રહી અહીંયા.
હા, પેલા નનકો થઈ તો ને તેથી હું ઢરતો કઈ અહીંથી.
હા, હવે હવે ના નહીં રે, હલવાઈ રહી ને, હલવાઈ રહી ને તો અહીંયા જેસીબી ને હિટાચી બોલાવવું પડે.
હવે નથી નીકળે. હવે તો જરાક બધું સીધું છે, બધું લેવું પડે, પાડા કાઢવા પડે.
ના, અહીંયા ના આવતો.
હા,
ઓ ઓ ઓ ભોયરામાં આપણે તું કરક દે.
ઓમાં કરતા હોય
હવે અહીંયા ખરેખર આવી રીતે જુઓ છો કે મોરગડાનું સીન આવું છે. અમે અહીંયા પગે લાગવા આવ્યા છીએ, બરાબર, બાધા ઉતારવા. પણ આ જે તમને બતાવી રહ્યો છું દસ પંદર ફૂટ, અને અહીંયાથી ત્યાંથી આમ આ બાખોરું છે, અહીંયા નીકળે. હવે આપણે બાજુમાં જઈ ગાયના ગરા જેવું હે, અમારી રબારી ભાષામાં કી ગાયનું ગરું.
ગાયના ગરા જેવું છે.
ઉપરથી આવું બધું.
અને માતાજી અહીંયા આવ્યા હતા. અહીંથી માતાજી આમ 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 સીધે સીધે આમ આમ થઈને આમ જ્યાં
કેમ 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 છે
અહીંયા માતાજી આવ્યા હતા કે હવે પછી અહીંયા બેસી ગયા, એનો વાવો થઈ ગયો.
હિંગળાજ માતા? હા
પછી ઓલા પથ્થરમાં માતાજીના પગ છે, એક પગ આમ ને એક પગ પરા.
હા, એ તો હવે હવે
એ માતાજી બધા આમને નીકળી ગયા પાકિસ્તાન, પાકિસ્તાન આવ્યા ને પાકિસ્તાન પાસે ગયા.
અચ્છા, તો આ અહીંયા.
અહીંયા માતાજીનું બેણું થઈ ગયું.
અચ્છા
ખબર તો કોઈને સંભાળ્યા હોય કે જે હોય, બાકી છે માતાજી યાર હિંગળાજમાં.
અચ્છા અચ્છા,
અને કે સપને આવ્યા હતા
હા હા,
કે હું માતાજી છું હિંગળાજ અને પાકિસ્તાનથી આવી છું અને અહીં તારા ગામના પાદરમાં છું, જો દર્શન કરી જાય ને તારા દાદાને માયા લઈ જાય.
અચ્છા, હા હા, અચ્છા
પણ અમે બે બેન ભાઈ આવ્યા બિયણ બિયણ એટલે પછી અમે કેર કે હવે કાંઈ કરું ને કેર આ ત્યાં ગાઢ દેખાણું.
અચ્છા, હા હા,
ઓલું ગાઢ ગાઢ આવે ને આપણે રઢ કઈ ગાઢ ગાડડું દેખાણું.
અચ્છા, ગાડ. અચ્છા અચ્છા, હા હા હા, ગાડડું દેખાણું.
પછી મોના પોતે કીધું ને કે આ દેખાયું ગાઢ.
હા
એટલે મેં પોતે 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 બોલી નહીં.
હા, એ અલોપ થઈ ગયું એટલે.
પછી ગાઢ તો એને અલોપ થઈ ગયો તમને આ ખેતરમાં હોય એટલે એટલે એમ હા આમ તો હમાઈ ગયો જમીનમાં.
એ
આ ઘડીક જોયું ને પછી દેખાણું નહીં કે
અચ્છા, એવો ચમત્કાર. કેટલા વર્ષ પહેલાની વાત?
થયો. આ તો ઘણા વાર નનકો હું તદી સર ચોથા ભણતો તદી ઘણો એટલે તારે કેવું હા નનકો તું હા લેરમ જેટલો હતો તેથી અહીંયા માતે સપના હતા કેહરમાં અને કીધું હતું કે આ મોરગડા આ દેરી તો કોક બેલાનો દરબાર હોય તો ભલે કોક હોય તો કોક કરી ગયું છે ને કરવાની તે કેહર ને, પણ કેહર એક કોઈને કહી દી કે હું પા નાખી દઉં, રેતી નાખી દીધી, પણ એને ના કર્યું, બીજો કોક કરી ગયો દરબાર બેલાનો.
અચ્છા, હા હા હા. આ દેરી ક્યાંની કરી છે? અચ્છા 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 અચ્છા. હમ
એટલે કોઈ દરબાર થાય અહીંયા, કોઈ કોઈ અવાડી વાળા કરતા હોય તો ભલે જે કરતા હોય કરતા, પણ આ દેરી દરબારી કરી ના કે ને કરવાની હતી.
અચ્છા. હા હા હા.
એટલે બધે એમ બધું શું
અચ્છા.
અહીંથી આ ડુંગર, ડુંગરથી પરા જાઓ એટલે ડાયરેક્ટ રણ, રણથી પરા પાકિસ્તાન.
અહીંયા આ રણ કેટલું હોય આગળ?
રણ એમ કે અઢાર ગાઉનું છે.
અચ્છા, આ તો નનકું મોટું પ્રા હોરડો હોરગાવનું.
હા હા, અઢાર ગાઉનું કહેવાય એમ કે.
અહીંયા અહીંયા આ હતું ને અહીંયા છે કે કોઈ આપણા બુઢિયા જાતા ને આવતા આપણા બધા એમ.
પહેલાં જતા, આજથી પચાસ વર્ષ પહેલાં જતા, ત્યાંથી ખોલો તો હઠ જતા.
અચ્છા
આપણો દાડો જતો હતો આ હીરો ડોકરો મેઘરાજ, રામસિંહ, રામસિંહ મેઘરાજ, મેઘરાજ રામસિંહ, રામસિંહ હીરા.
અચ્છા. હું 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 કરાતા હતા
એ બસ અહીંયા અફેણ ને ગાંજો ને ચરસ ને બધું લઈ હતા ને વેપાર કરતા.
એમ.
આ બાજુ બેલા ગામ મોટું એટલે એ મોટું ગામ હતું, અહીંયા વેપાર થતો.
હા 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 હા.
આ બોર્ડર હતું આની.
તેથી સૂટ સાટ કે ગાંજા ને એમ.
ત્યાંથી આજથી પચાસ વર્ષ પહેલાં છૂટ સરાવ. હા, ત્યાંથી છૂટ સાટ આ હીરો ડોકો જતા અહીંથી અને હવે હడ్ડામાંથી.
અચ્છા. હા, હારટામાં. હા
એટલે એક એક આપણા ડોકરાના રામસિંહ ડોકરાના આશીર્વાદ મળ્યા, બીજા હીરા ડોકરાના આશીર્વાદ મળ્યા.
હા.
અહીંયાથી જતા હતા કે હడ్ડા પાસે આશીર્વાદ એટલે આમ કે એ સંતના.
આશીર્વાદ એટલે કેના આશીર્વાદ? અચ્છા અચ્છા
એટલે અહીંયા જતા હતા ને ડોકરો, એટલે એવું આવ્યો ભાઈ સંત આવ્યા સાધુ મહાત્મા.
અચ્છા અચ્છા
એ કે ક્યાં જાવ? તો હું તો પાર્કમાં જાઉં.
અચ્છા
તો હું તેડતા હતા થોડુંક, તો બેસી જાઓ બાપુ કે.
અચ્છા અચ્છા અચ્છા
એ બાપુ બેસી ગયા હતા મને. પછી પરા જઈને કીધું છે કે હવે ઉતારો, મારો મારું આવી ગયું થાનક. એટલે એ ઉતરી ગયા, ઉતરી ગયા અને આશીર્વાદ આપ્યા કે તું કયા ગામનો રબારી?
અચ્છા અચ્છા અચ્છા.
તો હું તબલાનો.
બરાબર.
જા કે મારા આશીર્વાદ છે કે આજથી તારા વાડી વધશે ને ખાધે ખૂટશે ને બાપે નડશે ને કે એવો આશીર્વાદ આપીને બાપુ ઓફ થઈ ગયા, અલગ થઈ ગયા, અલોપ થઈ ગયા.
અચ્છા અચ્છા અચ્છા.
પછી અહીંયાથી અમારે એ હિરાણી હિરાણી પરિવાર કહેવાય. પછી અમારા ડોકરા રામસી ડોકરા છે એને દ્વારકાદાસના આશીર્વાદ મળ્યા.
કિયા કિયા?
દ્વારકાદાસ ગરસર, અમારા ગામમાં જે ગરસર ન રહ્યા એને દાડો હતો દ્વારકાદાસ, એના આશીર્વાદ.
અચ્છા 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 અચ્છા. ઘર. અચ્છા અચ્છા અચ્છા. દ્વારકાદાસ.
હા, દ્વારકાદાસ. એની દેરી અત્યારે અહીંયા વરજોણી છે પારના મુસાકના.
અચ્છા અચ્છા
એ રામસી ડોકાને એના આશીર્વાદ મળ્યા. નકર રામસી ડોકાનો વસ્તાર નહોતો. પછી કીધું હતું તારે ચાર દીકરા થશે, એ બે દીકરી કે એક દીકરી દીકરી થશે કે, અને જા કે તારે બધે કે હાક બોલશે કે.
અચ્છા અચ્છા.
એટલે રામસિંહના ચાર દીકરા છે, મેઘરાજ, કાનો, ધીંગો, અમરો, ચાર ચાર ચાર.
હા હા. પાંચ ને પાંચ ને પાંચ ચાર.
હા
બરાબર.
સાચી રામસિંહના પાંચ ને પાંચ કે ચાર બરાબર.
રામસિંહ પાંચ. હા, તમારે ના.
ના ના, રામસિંહના ચાર જ.
અચ્છા.
મોટો અમરો, ના મોટો નહીં, કાનો, ધીંગો, અમરો અને મેઘરાજ, આ ચાર, એ ચાર રામસિંહના.
કેટલા? અચ્છા. અને આ મેઘરાના?
મેઘરાજ રામસિંહ, મેઘરાજ મેઘરાજ રામસિંહ, કાના રામસિંહ, પછી ધીંગા રામસિંહ, પછી અમરા રામસિંહ, એ ચાર ચાર રામસિંહના.
હા. અચ્છા.
અને પછી મેઘરાજના તો પછી ત્રણ.
હા, એ તો આ આપણે
અરે એટલે એ મેઘરાજ આ રામસિંહ ડોકરાના આશીર્વાદ મળ્યા હતા સંતના દ્વારકાદાસના, અને આ સંતના આશીર્વાદ એ હીરા ડોકરા મળ્યા હતા.
એટલે એ પણ ડોકરો ક્યાંથી ભટકાઈ ગયા ને કેમ રણમાં ક્યાં?
એ ડોકરો અહીં જાતા હતા કે જાતા હતા વચ્ચે સંત મળી ગયા.
હા અચ્છા,
એ સંતને એ ભગવાન જ હતા, મતલબ એને આશીર્વાદ દેવા લેખમાં લખારા હોય ને એટલે મળી ગયા.
હા હા, એવું બધું
ભાગ્યે જ મળે, બધાને ન મળે.
કે હરડામાં બેહારી દેશો, મોટું બેહારે એના.
હા હા, બે હાર્યા એને આગળ જઈને ઉતાર્યા એટલે એને સંતને આશીર્વાદ દેવા હોય એટલે ઓટોમેટિક આવી ગયા હોય.
એટલે એને અહીંયાથી અહીંયાથી પાકિસ્તાનમાં ઉતર્યા, અહીંયાથી આ રણની કાંત
ઓ પરા ઉતર્યા છે પાકિસ્તાનની સરહદ ઉપર
આ અહીંયા આપણે વાગડની અહીંયા આ કાંધીમાંથી બેઠા ને પર આ હટામાં ઉતાર્યા.
પરા ત્યારે ઉતર્યા હોય એટલે ઉતર્યા.
એ મેળાવડો છો ને ચાર છોકરા.
હા, ઉતાર્યા છે, ઉતાર્યા બે એટલે એટલું હાલ્યાનું પંથ મટી ગયો ને, એટલે કષ્ટ મટી એટલે આશીર્વાદ આપી જાય.
હા હા હા, એટલે ક્યાંક ને ક્યાંક બધું. હા હા હા,
એટલે એ હીરાના આ હીરાનો આ હીરાના રામસિંહ બધા હીરાના નહીં. પછી તો ચાર પાંચ પાંખડી છે, પાંચ ભાઈ છે, ચાર ભાઈ છે.
હમ, હા ભાઈ. એટલે આવી રીતે આ ડુંગર અહીંયા હું આગળ દત્તડ છે ને, હાવ આમ ભેખડ.
આ તો હજી આ તો હજી હલકી હલકી ડુંગળી છે, આવી ડુંગળી હજી બે ત્રણ ચાર પાંચ હજી પછી પરા આવશે.
હા, પછી પર હાવ દત્તડ હે ને.
હા, દતર નહીં. આ આ પાસે જાવ ને એટલે આવા ટીમલા જ છે.
હા, અચ્છા,
આ એમાં આ ડુંગર દેખાય ને એમાં હાથા હાથા છે.
હમ, અચ્છા,
આ આ રહ્યો ને આ ડુંગર આવા નવા હાથા હાથા છે, આમ હાથા હાથા છે.
હા હા, કાને,
એટલે એ પછી આપણને સેટે એમાં હરંગ લાગે કે હરંગ છે, હરંગ નથી, આવા આવા હાથા હાથા છે.
અચ્છા, હા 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 હા. અહીંયા ઓલો ઓલો કપરો નથી ને, આમ ભેખડ નથી.
ના એ નથી, એ ભેખડ છે, ઓ ડુંગર છે, હામ ડુંગર મોટો છે, એ નીલો ડુંગર.
અચ્છા, હા, મોજે એ ડુંગરનું નામ હોય. અચ્છા, નીલો ડુંગર આ રહ્યો કા?
આ નીલો ડુંગર આવી, આ બધો નીલવો કહેવાય.
અચ્છા, હમ હમ.
પછી પરા આવે નામ અલગ પડતું છે. આમ આ મોણિયો ડુંગર.
ઓ એ તો મોહણી આમ રહ્યો. હારું લ્યો, હવે કંઈક બીજું બીજું જોઈ હું હું છે ઓમ ગરકી પાસે માતાજીની ધજા ચડાવવા આવ્યા છીએ.
ઓ ઓમાં જાય. હાલો
ભગવતી માં હિંગળાજ સૌની ચડતી રાખે. અને અહીંયા કોઈ જો માતાજી વહે હવને ખરેખર અહીંયા એક નાનું હજી મંદિર છે, થોડુંક વધારે મોટું મંદિર બની જાય અને તીર્થ સ્થળ જેવું બની જાય તો આવી રીતે સામે બેલા અને આ ધાબળા, આગળ બાલાસર, આ બાજુ આપણું આવ્યું રાપર અને આ છેલ્લો ડુંગર પેલી બાજુ પાકિસ્તાન. તો અહીંયા સપના જેવું આવ્યું હતું કે માતાજીની ધજા ચડાવી જાજો, તો અમે ફેરથી માતાજીને યાદ કરી અને ધજા ચડાવી જાશું.
એ આવી જાય.
ત્યાં પણ લોકો ધજા ચડાવી રહ્યા છે. ચડાવી.
જય હિંગળાજમાં.
જય હિંગળાજમાં.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત સીન આવે છે અહીંયા, બહુ મસ્ત સીન આવે. આવી રીતે વન વગડામાં હે તમે જુઓ તો માતાજીના અહીંયા ધૂપ દીપ થાય રહ્યા. આ બાજુ ડાયરો જામ્યો છે બાયુનો. અને પછી વાત કરી કે અહીંયા કેમ રામસત.
રામ સાહેબ, રામ સાહેબ, માતાજી, માતાજી, આ માતાજીનો પ્રસાદ.
હા, લાડુ બાડુ લઈને આવ્યા છીએ.
હા, માતાજી સારું કરે, ભાવનું સારું કરે.
ભગવતી કને પ્રાર્થના કરીએ કે માતાજી
આ જો આ માતાજીની આ મૂર્તિ એક બેઠા, જો આ મૂર્તિ બેઠા, જો એ સપનામાં તો મને આ એ આ પીરું પીરું બધું દેખાણું.
આ કઈ રીતે થોડીક સપનાની જરીક વાત કહી દો તો.
એ આ ડબુડાનું નિશાન મને વધારે વધારે દેખાણું.
અચ્છા, આ ડબુડું,
આમ આ એ ડબુડાનું નિશાન વધારે દેખ્યું મને.
હા, એ જરીક માટે જરીક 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 ટૂંકા વાત કહી દો.
એટલે એ કે આ મારું હવે આ ડબુડાનું મારું નિશાન, આ માતાજી કે મારું નિશાન છે અહીંયા આવજે, પગે લાગો આવજે, બસ આ એટલું જ કીધું મને.
હા, અચ્છા અચ્છા,
માતાજી આવી કીધું, હું તો ઓળખતો નથી તમે ક્યાં રહેતા હશો. એ તો કે ઢબડી આવીને પૂછા કરજે, મારું નિશાન દડી જશે.
હા હા, અચ્છા.
આ મારું નિશાન આમ કરીને આમ બતાવે, આ મારું.
એટલે મારી માં હાથા માંદા રહેતા ને એવો.
હા, એટલે એ હાદા માદાનું કાંઈ ન કીધું. ભુવાથી પછી પગે લાગવા આવે છે ને તો કે કેમ પગે લાગવા નથી આવતા તમે?
અચ્છા અચ્છા અચ્છા,
ભાઈ સાહેબ ક્યાં છો ને તમે કોણ છો એ હું મને કાંઈ ખબર નથી.
હા હા,
તો કે હું ધબડાની સીમાડે બેઠી છે ને પગે લાગવા બધી કુંવાસી આવી છે તોય આવે છે, પગે લાગી જાશે.
અચ્છા અચ્છા,
તો સારું સારું કર્યું ને થોડી વાર જો આ મારું નિશાન છે, આ મારું નિશાન, આમ કરીને આમ નિશાન બતાવ્યું, આ ડબડું, હા આ નિશાન બતાવ્યું.
માથે માતાજી
સારું સારું સારું.
હા. એટલે આ કહેવાનો મતલબ કે માતાજી આપણે વિડીયો બનાવી ગયા પછી પણ થોડુંક સપના રૂપી આવ્યું હતું તો અમે ધજા ચડાવવા આવ્યા. અને આ પ્રસાદી એવું નથી કે વિડીયો જોઈને ફેરથી આ બધી અમે લોકો ઢોંગ કરી રહ્યા હોય. હા,
એ સાંડા આ સાહેબ પી લો ને પ્રસાદ દઈ ગયો બધાને બેઠા બેઠા.
હવે આવી રીતે.
આ પ્રસાદ બધાને
હા, તમારે ન ચડવું?
મેં તારે કોરક
હા, અહીંયાથી ખરેખર આ જોયા જેવું સ્થળ છે. મા મોહન બાપુજી
ઉપર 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 આપણે અવરા જાય છે ઉપર ઉપર અરે અરે ઓરા ઓરા.
અવરાજ આવી પડી જવરા છે, પડી જવરા એવું,
ના ના નહીં પડે, હાલ્યું તો ના ના પડા એલા તો હા તો ખા ના પડે ભલા.
પડી જવરા એવું. હા, તો હાલે.
ધીમે હાલ્યો જતો.
હા હા, એ ડીંડું ફસાણું. એ એ એ એ
એને તારે જાઓ તું. ના ના કાંઈ નથી, કાંઈ નથી.
હવે આપણે માતાજીના ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. પગથિયા બગથિયા કાંઈ નથી. કેટલું ઊંચું છે એ તમને જરાક ફેસ થાય. આ આવી રીતે એ ચડી આવો, થોડું કાઠું પડશે. આમથી આમથી આ કેર આમથી આવી.
હા, આવી રીતે માતાજી પથ્થર ફાડી અને એમની અંદર ખાંભી કે મૂર્તિ, બરાબર.
આમ લાગે છે આમ.
આપણા હમું માતાજી જોવે છે કે બીજા હમું જોવે?
ના જોતા આપો હામો છે,
આમ હોય બેલા આમ.
હા,
પણ આ મોઢું માતાજીનું રહ્યું ને આમ છે.
હમ આમ શું ખબર પડે કે પાય મોઢું?
આ વાત આમ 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 છે, એને આમ નથી, આમ છે પાછું.
તો વાત કરતો પેલું કેમ કેમ સપનામાં આવ્યા માતાજી? કેટલા વર્ષ પહેલા?
મને સપના મેં આયા કે રાયધણ ભૂપો હતા મારી, એણે એમ કીધું પૌજી દાદા, પૌજી દાદા કીધું કે કેહર માદે છે, કેહર હાદે થઈ રહી છે, પણ માતા મોરગડામાં હિંગરાજ છે.
હા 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 હા, બરાબર. ઈ આજ બરાબર
આજ એ આ એટલી વાત તાકડે હું આ પગે લાગવા આવું છું.
બરાબર, એટલે જ વાત.
આ એટલી જ વાત ને મને સપનામાં દેખાણું ઓલો ઓલો ગળો રહ્યો તે એમાં હેઠળ અંદર ખાડો અને પગથી ગણ્યા પાર ને
હા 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 હા,
અરે આ માતાજીના દર્શન
કેટલી પગથી એટલી પગ,
અચ્છા અચ્છા, પતારમાં જેમ પગથી હોય એવું.
અમે પહેલો વાર આયા
હા એવું પતાના પગથી. પછી એમાં તરહુર મોટું જબરું તરહુરમાં દેખાણું ઢોલકે, હા પતારમાં ઢોલકે, આ શંકરની ઢોલકી ના હોય એ ઢોલકી.
અચ્છા અચ્છા, પતારની અંદર હોય એવું. અચ્છા અચ્છા અચ્છા
મંદિર
પછી એમાં સુંદડી એક આપણે આ નથી દવાખાના મોતી દણા હતા, મોતી ગોળ ગોળ મોતી જેવા અરસપણા નો છે ને, એક એવું દેખાણું.
અચ્છા, હા, અચ્છા અચ્છા અચ્છા
આ એટલું એમાં અંદર પતારમાં દેખાણું.
અચ્છા, આ ડુંગરની અંદર હોય એવું એવું સપના રૂપ.
હા ડુંગરની અંદર સપના ચાર ખૂણાનો ખાડો, એમાંય અંદરમાં સેઠ હેઠો ચાર ખૂણાનો ખાડો અને પગથી અંદર મય દેખાણું.
અચ્છા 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 અચ્છા,
અને આ બધું આ તરહું ને આ રહ્યું ને આ રાફડો અહીંયા કારો નાક એમ કે વિચારીને બેઠો હોય, આમ ફણ ચડાવીને આમ ધબડો હમ જોઈ અને આમ આમ ઝૂલે રહ્યો.
હા, અચ્છા, એવું. અચ્છા, એવું, બરાબર.
એ સપના દેખો, પણ મેં કીધું કોઈને નહીં, મારે કે ન માને કોઈ આજ.
બીક લાગે ને કોઈ માને.
ખાલી ખાબે છે.
હા ખાલી ખા ભેજ છે આ
પણ આ આની અંદર કેની ખાંભી ખોડી એ તો શું?
હું એ કીધું આ અંદર કેણી ખબર પછી હામાં બી હામાં બી દલા હુર્યો તે
તો ખોડે નહીં, આ તો પહેલથી જ માતાજી.
હા,
હા એમાં સાખ સાખા માતાજી દેખાડ્યો. હા હા અહીંયા પગે લાગતા બેન ભાઈ બે આઠ કડે આ પસડો અહીંયા ધજા ખોડે રહ્યો.
સપનામાં તો
મારે તો લઈને પાઈ પડો થોડો ડુંગળા વારે અને છૂટા મુવા માથાથી રડી સીધે પાસે આવી ગાંઠ બની ગયો.
એમ. હા હા, અચ્છા
આ હોમો રહ્યો, આ પર હામો દેખાય રહ્યા ખેતરને બાટલે પલ્લે ખૂણે
અચ્છા, એવું એવું તમારા ઈ ન એમ ઈ કેમ
એ મને દેખાણો એવું. હા એ ટાઈમે અહીંયા આમ પગે લાગવા આવતી બાર બાર મહિને એ સપનાથી બાર સાખ સાખ દેખ્યું, નજરે દેખ્યું.
એટલે ઈ સપનાથી બહારની વાત છે. ઈ કેટલા
એટલે મેં કીધું આ તો દેખ એ કેટલા ત્રણ ચાર વર્ષ થયા છે ને છે બધા આપણે બેન ભાઈ બે આયા હતા.
ઈ ઈ કેટલા વર્ષની વાત છે?
પસણો કીધે કીધા એમ કે છે હાલ જોવા.
ઠંડો આવ્યો
એટલે મેં કીધું આ જોયાનું કહે છે મારો ભાઈ છે એકલો નો કોક
હા હા
એ ડાયરામાં આવ્યો
થાય છે કોક ને તો ઊંબી આવી એમ.
હા હા
એટલે હું જઈ નહીં ત્યાં આવીને ગાઢ બની ગયું, ગાઢ બનીને હમાઈ ગયું,
શેરમાં
હા એટલે હા, આપણે ગેટ, આપણે ગેટ આવડે, આપણે ગાઢ ગઈ, બીજું કે ગેટ.
ગાઢ દેવું જ બની ગયું અને હમાઈ. હા, એ ઘેટો કે ત્યાં ઘેટા જેવું બની અને હમાઈ ગયો.
હા,
અહીંયા ગામ દેખાણું આ ઠકણે, આ હેઠે ગામ દેખાણું એટલે આમ બાર હંગના આમ આમ
અચ્છા અચ્છા, એ
અહીંયા બધે અહીં બધે.
જાડા આ અહીંયા બધે.
બરાબર.
અને માણસ બધા એક સરખા જો કે આ મારું ગામ, આ મને આ મંદિર, આમાં પાછા દેવ ઘણા છે, એક હિંગરાજ નહીં હોય એ મુંડો સપનામાં દેખાણા ને એ પ્રમાણે ભાગર દેખાણે ના નથી મોઢે માટી પગ ચડાવીને પુત્ર હતા એવા પુત્ર શંકર
એમ એમ હા હા, આપણે આ આ આવું આપણે મૂર્તિ જોઈ, વાણિયાની મૂર્તિ જોઈ છે ને, એ ટાઈપની કે?
હોય આ આવી એ ટાઈપની જૂનું જૂનું મંદિર દેખાણો છે મય.
અચ્છા
આ સે કેટલી અંદર આ ઘૂસે એ ખબર નથી.
અચ્છા, સપનામાં આવું દેખાય છે.
સપનામાં સપનામાં જે હોય માતાજી આ બેઠી આપણને લેખ લ્યા.
હવે જે હોય બરાબર. હા
આ તો ઓટલો કરાવો તો તે માતા ના પાડી કે તું શાંતિ રાખી હમણાં, નક મેં પોણા નખાયા રીતિ નખાવી રોટલો કરાવવો હતો, કીધું રોટલો કરાવી.
એમ, અચ્છા અચ્છા અચ્છા,
હવે તો બે બે ઘણા ઘણા દેખાવે છો છે, કોઈનો બાવા રૂપી દેખાવ છો, કોઈનો બામણ દેખાવ છો, એવો દેખાવ ઘણા ના છો છે.
બરાબર. હા હા
હવે માતાજી કેને તું જ મન થાય છે, આપણે તો પગે લાગી છે ખાલી બા જે હોય તારો કચ્છ તહેવાર, તું ક્યાંથી આવી કે ક્યાંથી આ માત એ આપણને ખબર નહીં.
હા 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 હા, દાસ ના દાસ હું લેખાય છે હું ખબર.
હવે વગર ખબર હતા દાદા ફૌજીએ કીધું અને ફૌજીને લીધે હું આ પગે લાગુ છું.
હમ બરાબર. બીજું જે હોય માતાજી જાણે એનો.
આ ફૌજીને શી છે? હા, બીજું માતાજી જાણે, હું કઈ જાણતી નથી આમાં.
આ સપનામાં દેખાય છે ને ગાડડું જોયું ને ઈ માતાજી દેખાય, ઈ ઈ ઈ જાગતા જાગતા જોયો
હા, એ નજરે જોયું, એ જ જાગતા ધોરે દી જોયું. આને આ ટેમે આનું આ ટેમ હતો, આજ આપણે આયા ને આનું આ ટેમ ને આને ટેમે આઈ ઈ ટીબા માથે આ હમો રહ્યું.
હે. હા, એટલે અડધો કિલોમીટર હા દેખાય એટલે.
હા, આ હમો રહ્યું, આઈ આ માથેથી હેઠે ઉતર્યું.
હવે આ તો કોઈ અમુક વાત માને નહીં, અને વાત કરી એટલે સારું ને.
હા, કોઈ મને ને કરીને એટલે સારું કે કોઈ મને કોઈ ન મને તો હે આ વાત છે.
હા, સાચું સાચું. તો આવી રીતે માતાજી આ બે ખાંભી ના, એક જ ખાંભી, એક જ ખાંભી, અને આ બાજુ
એક જ છે સીંડો છે, એ હામું સીંડું છે, હામું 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 સીંડું છે હામું.
આ બાજુ આવી રીતે સામે અને એની અંદર નારિયેળ ને એવું બધું પડ્યું છે.
હા, આ પાણી વાળું એ નારિયેળ પાણી આલે ને ત્યાં ગોદાતું જશે ઠેલાઈ.
હમ એટલે આવી રીતે માતાજી એક ફૂટની આમ ખાંભીની ઊંચાઈ છે, એક ફૂટની આમ
આમ તો બાપુ ઘણું છે ને.
ઘણું બાકો છે, આ ગો તો ઘણો છે.
આમ બાખું છે. અહીંયાથી આ બાજુ નીકળી આર પાર, અહીંયાથી આમ બાખું છે એ આ બાજુ, બરાબર.
હવે બેટો આમ આમ હામું એમ છે સુરા પાણી નીકળી જાય સર બધા અટી ગયા માથે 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 આ જે નહીં.
આવી રીતે અહીંયા ત્રિશુલ ને અહીંયા મારી મમ્મીને એવો દેખાવ થયેલો કે તમે બીમાર રહો છો, એક વખત અહીંયા દર્શન કરી જાઓ. તો અમે એ પર્પઝથી ફેરથી અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. ભગવાન કોઈને ઉલ્લુ બનાવવાની કે એવી કોઈ વાત નથી, બરાબર. તો આવી રીતે આ પણ એક બાખોરું છે, અહીંયાથી આ બાજુ નીકળી જવાય. અને પહેલાં તમને બતાવ્યું મુજબ કે અહીંયાથી આમનું આમનું નાના છોકરા આજે પચીસ વર્ષ પહેલાં આ આમાંથી અહીંયાથી ત્યાંથી રમતા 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 આમને એમ નીકળી જતા, પણ હવે આ ભૂકંપ પછી આ બધું ડરી ગયો છે. એ પછી અહીંયા આવેલો તો અહીંયા કેવી રીતે હતો તો અહીં કહેતો હતો?
ઈ આમ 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 ગરકી જવા એવું હતું બે
એનું કરકો.
તો અહીંયા અહીંયા તો ગરકી જાય રહ્યું.
હા, ઈ ઈરા ભોયરો આ રીત ઈરા ભોયરો આમ કરકી જાય.
હા, હવે હવે તો ગરક હું સીન લ્યો. હવે હા, ભાઈ ગરકી રહ્યો છે. નેવું કિલોનો ભાઈ છે.
હા,
અને અહીંયા ખરેખર ફોટા વિડીયા પાડવાની પણ બહુ મજા આવે એવું સ્થળ છે. જોઈ શકો છો કે આવી રીતે, હા,
આ ભાઈ તો આવી જાય. આ તો ભોયરો મોટો છે એટલે આમાં તો કરકી જાય.
આવી રીતે
ઓ ભોયરો મૂકો હતો
એની પહેલાં અહીંયાથી આમ હું હોરા કે ગરકતા પસાણો હતો એમ કહેતો હતો કે અહીંયા પહેલાં આમ આ પાણકામ થાય ને આમનું આમ આવું નવું બાકી હતું એમ.
ના, ઈ ઓમાં હે, ઈ ઓર્યો ને ઈ તો બંધ થઈ ગયું હે, ફીટ થઈ ગયું પાણ.
અચ્છા,
ઈ આમાં તો ત્યાં કર કે ઊંધું, આમાં ત્યાં કર કે ઊંધી.
આમાં નતો એમ? હે, અચ્છા, એ ઓમાં એમ.
હમ
અચ્છા, તો મારી ભૂલ થાય.
ઈ ઓમાં ઓમાં હે ને આનું મોટું મુખ મોટું હે, ઓનો હાવ હાંકડો હે, પણ એમાં નનકો પાતળો હોય ને તો ગરકી જાય.
અચ્છા, હા હા, અચ્છા,
પહેલા આમ જતા ને ગરકતા, કદી શરીર આવું નતું મારું તો ગરકી જાવ.
હમ
હવે ના ગરકાય એમ, હવે જાડું શરીર થઈ ગયું, ના ગરકાય.
હમ આવી રીતે હા ઘણી બધી વસ્તુ આની અંદર જોયા જાણ્યા જેવી છે. આવું બધું સીન છે એનું. ઉભા પાણો જોઈ મમ્મા, આ શું, આ તમારે શું લાગે? આ બધું શું લાગે?
હવે આ તો ભાઈ હવે આપણે તો કબ્રસ્તાન લોકો દેખાતું નથી.
આવડા બધા પાણા
આ તો આમ આવા આ કે જુગાનું પડ્યું. હવે આમાં તો શું આપણને સમજામાં આવે? આના તો એટલું કે આ કબ્રસ્તાન લોકો દેખાય છે.
કબ્રસ્તાન જો આમ અત્તર દખણ હોય.
ઓ હા, તો છે હા.
આ છે ઉગમણો આથમણો, પર આ ઓછી હું આ પાણા બધા ગોઠવલ છે. હજી હોય.
એ તો જે હોય તે.
હવે પરા શું છે ગોળ ગોળ પથ્થર કહે રહ્યો ભાઈ, શું છે એવું પાણામાં?
વિચાર કર કે આ પાણો કઈ રીતનો છે.
હે
ત્રિશુલ છે અહીંયા, બરાબર?
હે ત્રિશુલ તો દોરલ છે.
અહીંયા ત્રિશુલ છે. આ તો ભોયરા ભોયરા દો પાણો
એ જે પાણો ડરી જતા, પણ આ ત્રિશુલ તો કોઈ કરેલ,
ત્રિશુલ છે ને આ પાણો ભોયરા જેવો લાગે છે. આમ
ક્યાં છે કરશું?
એ તો દોરલ છે, પણ આ મતલબ આવી રીતનો પાણો લાગે છે એમ.
એ તો દોરેલ છે ત્રિશુલ તો. હા, પાણો કેવો
થોડોક ચિત્ર આખું અલગ આવે છે આનું.
આ લાને કેમ
કામથી કોઈ ત્યાં ત્યાં પડ્યો હોય ને.
માથે પડી ગયો, પણ આવો એક ઘાટ લઈ લીધો પણ.
ઘાટ લઈ લીધો.
અને અહીંયા ત્રિશુલ માતાજીની દોર.
ત્રિશુલ.
એ આ આ પગ છે, આ આ કાયદેસર પગ દેખાય છે.
આ પગ આમ જો ને આ પગ આમ જો, અને આ એ પગ છે, પણ આ આમાં ધૂળ ભરાઈ ગઈ. જો આ આપણો પગ રહ્યો ને એવો પેને આમ કરીને આ ઓલી પણસોલો ને આ અહીંયા અંગૂઠો, આ બધી આંગળી.
હમ હમ અને આ પાછો અવરો પગ છે કે, અને આ પગ આમ જાય.
આ પગ આમ જાય છે, આ પગ આમ જાય.
આ આ પગની નિશાન.
આ જો આ અંગૂઠો, આ અંગૂઠો, આ આંગળી, આ બે આંગળી અને આ પણસો, આ પગ ના પેને.
હા, હમ હમ એટલે આવો પગ જેવો નકશો થઈ રહ્યો. બીજો બીજો આવો નિશાની ક્યાં છે?
હા, પગ જેવો રાખો. બીજા બે નિશાની અહીંયા હતી. આ બાવળી આમ પાલીઓ આ નથી દેખાતી, આ
અચ્છા, આમાં ક્યાંક હતી એ દેખાતી નથી.
દેખાતી નથી.
અચ્છા, આમાં ક્યાંક હશે પણ આ દેખાતું.
આ ઘણા ટાઈમ થયા, ધૂળ થઈ ગઈ.
હા, આમાં એવી ને એવી પગલી હતી એમ કેવાનું થાય.
હા, એમાં પગલી લીધી.
અચ્છા
આઠ અહીં જ પગલી હતી. આ બાવળી પાલી બાવળી આવી નથી દેખાતી.
અચ્છા, હવે નહીં દે. હા હા હા, સીન એવું આવે છે જાણે બારવટિયા અહીંયા બેઠા હોય એવું, પણ વાસ્તવમાં હા આવી રીતે લાડુ બાડુ ખવડાવી રહ્યા છે માતાજીની દયાથી.
અમારે એવું છે ને પાછું લાડવા ખાઈ રહ્યા.
હવે આપણે લાડુ ખાશે. જો પણ કેમ ખાય છે મોજથી.
રાવણ દેવા પડ્યા.
તો માતાજીને હવે આપણે પ્રસાદી લઈ અને વિદાય લેશું. મિત્રો, આ એવું નથી લાગતું કે આમ ડાયનાસોર એના આમ આમ બખણિયા ભરાયેલા હોય એવું, બરાબર? અને અહીંયા માતાજી હિંગળાજનું નામ અને આ માતાજીની દેરી, આવું બધું અદ્ભુત દ્રશ્યો અહીંયા જુઓ છો કે આની અંદર બાખોરું દસ ફૂટ જેટલું અંદર જાય છે, બરાબર? આવા બધા અહીંયા મોરગડાથી આ જાણીતું સ્થળ છે.